પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
દોસ્તો, ખેડૂત હેલ્પલાઇનની અંદર આપ બધાનું સ્વાગત છે. તો દોસ્તો, આજનો વિડીયો બોટાદ માર્કેટ ઉપર જશે, કારણ કે બોટાદથી અલ્પેશભાઈ બારૈયાએ આપણને કોમેન્ટ કર્યો હતો. તો દોસ્તો, ખૂબ ખૂબ ધન્યવાદ અલ્પેશભાઈ તમને કે કમેન્ટ કરવા બદલ. તો દોસ્તો, આજે આપણે જોઈશું બોટાદ માર્કેટ યાર્ડના ભાવ. તો સૌપ્રથમ અજમાનો ભાવ છે અઢારસો રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને સત્યાવીસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે સાતસો ને એક રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને નવસો ને છવ્વીસ રૂપિયાની ફૂલ બજાર છે. ઈસબગુલનો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને પંદરસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે નવસો ને પિસ્તાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને નવસો ને છન્નું રૂપિયાની ફૂલ બજાર. કળથીનો ભાવ છે છસો ને બેતાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને ત્રેપન રૂપિયાની ફૂલ બજાર છે. ગુવાર કપાસના બી બીટી કપાસનો ભાવ છે એક હજાર ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને એકવીસ રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે ત્રણસો ને ત્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે ત્રણસો ને સડસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને છવ્વીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે સાતસો ને બોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને બેતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે એક હજાર ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચૌદસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે છવ્વીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને અઠ્યાવીસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે ત્રણસો ને બાસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને ત્રેસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને છસો ને પાંત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે બત્રીસો ને ઓગણત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે ચોત્રીસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે એકવીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને ત્રેવીસો ને ચુમ્મોતેર રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે સાતસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે આઠસો ને પિસ્તાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એકવીસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે ત્રણસો ને બોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે ત્રણસો ને પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અગિયાર રૂપિયાની ફૂલ બજાર છે.
મઠનો ભાવ છે નવસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે સાતસો ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને એકવીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે સાતસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને અઠ્યાવીસ રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે નવસો ને પંદર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો રૂપિયાની ફૂલ બજાર છે. મરચાનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે છસો ને વીસ ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે એક હજાર ને ત્રણ રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે છસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે સાતસો ને સાઠ રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે પાંચસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે છસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે એકસો ને બાવીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે એક હજાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે આઠસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. વાલપાપડીનો ભાવ છે એક હજાર ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે તેરસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે એક હજાર ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે સાતસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને સાઠ રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે નવસો ને પચાસ નવસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના ભાવ. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, આવા જ વિડીયો તમારે ડેલી ભાવ જોવા માટે. Thank you so much દોસ્તો, વિડીયો જોવા આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.